Hello friends, welcome to Mittal's kitchen. તો આજે આપણે ચિકનની રેસીપી બનાવવાના છે. એકદમ ડ્રાય ચિકન આવે છે એ અને એની સાથે ડીપ કહો કે ચટણી એ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. એના માટે આ પાંચસો ગ્રામ જેટલું ચિકન લઈ લીધું છે. હવે આપણે એને મેરિનેટ કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. સાથે જ આપણે આ ગરમ મસાલો છે, સોરી, ગરમ મસાલો નહીં, આ જે ચિકનનો મસાલો આવે છે એ લીધો છે આપણે ચારથી પાંચ મોટી ચમચી જેટલો, એક ચમચી જેટલું હળદર પાવડર, તીખાશ આપણને ગમતું હોય એ પ્રમાણે એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર લીધું છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ કે ઓછું કરી શકો છો. સાથે જ આપણે આ આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે એક ચમચી. અને હવે આપણે આ લીંબુનો રસ લઈ લેવાનો છે. હવે આપણે બધો મસાલો ચિકન ઉપર કોટ થઈ જાય એવી રીતે આપણે બરાબર એને મિક્સ કરી લેવાનું છે. આ આપણે જે બનાવે છે એ ખૂબ જ સરસ લાગે છે અને એની સાથે જે આપણે ડીપ બનાવવાના છે એની જોડે તો ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એને અડધો કલાક માટે રહેવા દેવાનું છે. તો ત્રીસ મિનિટ થઈ જાય એના પછી આપણે એક પેન લેવાનું છે. એની અંદર આપણે તેલ લઈ લેવાનું છે. ત્રણથી ચાર મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય પછી આપણે જે ચિકનને મેરિનેટ કરવા મૂક્યું હતું એ આપણે એડ કરી લઈશું તેલમાં.
તો આપણે ચિકનને ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખીને જ પછી આપણે ચિકનને કૂક થવા દેવાનું છે. આની અંદર આપણે એક્સ્ટ્રા પાણી કે કશું જ પણ ઉમેરવાની જરૂર નથી. આ જે ચિકન છે એની અંદરથી જ પાણી છૂટું પડશે અને એની અંદર જ બરાબર ચડવા દેવાનું છે. તો હવે આપણે ઢાંકીને થવા દઈશું. ત્યાં સુધી આપણે જે ચટણી કે ડીપ આપણે જે કહો તે બનાવી લઈએ. એના માટે લીલા ધાણા છે, કોથમીર, ફુદીનાના પાન થોડા ઓછા રાખવાના, દસથી પંદર જેટલા, અને લીલા મરચાં છે બે નંગ, તીખાસ તમને જે પ્રમાણે ગમે એ પ્રમાણે રાખવાની, અને ફુદીનાના પાન છે અને આ છે દાળિયા. અને સાથે જ આપણે આ દહીં લીધું છે, બહુ ખાટું ન હોય એવું લેવાનું છે. ત્રણથી ચાર ચમચી જેટલું આપણે દહીં લેવાનું છે. આની આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે અને મીઠું પણ એડ કરી લેવાનું છે આ સ્ટેજ પર. તો હવે આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ચિકન જોઈ લઈએ. તો જોઈ શકાય છે ખૂબ જ સરસ એવું આની અંદરથી પાણી છૂટું પડી ગયું છે અને એની અંદર જ આપણે એને બરાબર ચડવા દેવાનું છે. તો હવે પાંચ સાત મિનિટ પછી આપણે જોઈએ તો જોઈ શકાય છે બધું જ પાણી બળી ગયું છે અને ખૂબ જ સરસ એવું ચડી ગયું છે. તો હવે એની પર આપણે ધાણા સ્પ્રિંકલ કરી લેવાના છે. તો હવે રેડી છે ચિકન અને એની સાથે જે ડીપ બનાવ્યું છે ખૂબ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી બનાવજો. Thanks for watching.